અને મને વિશ્વાસ છે કે સુરત શહેર પોલીસ આ જ પ્રકારે કોઈ બી પ્રકારની ધાર્મિક આસ્થાઓ ઉપર કોઈ ઠેસ પહોંચાડવાનું કામ કરે તો દરેક પોલીસે હનુમાન બનીને ધર્મનું રક્ષણ કરવા માટે હંમેશા તૈયાર હોય છે. એવા સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતજી અને એમની આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
ગણેશ ચતુર્થી દરમિયાન જે વડોદરાથી ઘટનાઓ સામે આવી કે પછી સુરતથી જે ઘટનાઓ સામે આવી, એમાં પોલીસની કામગીરી અને પોલીસે જે રીતના ઝડપી કામગીરી કરી એના માટે એમની ખૂબ પ્રશંસા થઈ. વડોદરામાં જે રીતના મૂર્તિ પર ઈંડા ફેંકનારને તરત પકડી અને પછી એની સર્વિસ કરવામાં આવી, એના હાથ પગ તોડી અને એનો વરઘોડો નીકળ્યો, એવી જ રીતના સુરતમાં થોડા દિવસ પહેલા આઠ જેટલા જે ગણપતિના પંડાલો હતા ત્યાં ચોરી થઈ. ચોરી થઈ એટલે આઠ પંડાલોમાં ચોરી કરનાર કોણ છે અને કેટલી વસ્તુઓ ચોરાઈ છે, થોડાક જ સમયમાં પોલીસે આ આખા આખા કેસને સોલ્વ કરી અને બે જેટલા આરોપીની ધરપકડ કરી નાખી. એ જેટલી પણ વસ્તુઓ ચોરાઈ હતી એ બધી જ વસ્તુઓ પણ પોલીસે એની પાસેથી લઈ લીધી અને પોલીસે જેટલી ઝડપી કાર્યવાહી કરી, એટલે ધર્મની રક્ષા માટે પોલીસ છે એવું કહેવું છે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી. હર્ષ સંઘવી સુરતમાં હતા. એક કાર્યક્રમ દરમિયાન પોલીસની પ્રશંસા કરતા એમણે કહ્યું કે પોલીસે હનુમાન બની અને અત્યારે ધર્મની રક્ષા કરવાની છે. જેટલા પણ આવા અસામાજિક તત્વો છે એની સામે પોલીસે એક્શન લેવાના છે. અને અત્યાર સુધી જે રીતના વડોદરામાં ઘટના બની કે પછી સુરતમાં જે રીતના આઠ જેટલા પંડાલોમાં ચોરી કરવામાં આવી, એ લોકોને પકડી અને પછી તરત કાર્યવાહી કરવામાં આવી, પોલીસે એવી રીતના જ હનુમાન બનીને કામ કરવાનું છે. પોલીસની કામગીરી પર થતા અનેક સવાલો વચ્ચે જ્યારે તહેવારનો માહોલ હોય ત્યારે પોલીસ પર બહુ જ બધા કામ હોય છે અને જ્યારે આવા કેસ આવે ત્યારે પોલીસ કેવી રીતના કામ કરતી હોય છે એના ઉપર બધાની નજર રહેતી હોય છે. અત્યારે હર્ષ સંઘવીએ પોલીસની પ્રશંસા કરતા શું કહ્યું તે સાંભળો.
સુરત શહેર પોલીસને ખૂબ ખૂબ અભિનંદન આપ્યા છે અને સૌ ગણપતિ ભક્તોએ તમારો આભાર બી માન્યો છે. એ આભાર અને અભિનંદન એટલા માટે કે સુરત શહેરના ગણપતિ પંડાલોમાં અડધી રાત્રે અસામાજિક તત્વો દ્વારા ગણપતિજીની મૂર્તિઓ ચોરી કરવી કે પૂજા અર્ચનાનો સામગ્રી ચોરી કરવી અને એ બનાવ બનતાની સાથે સુરત શહેર પોલીસ દ્વારા હિસ્ટોરિકલ કામગીરી કરવામાં આવી. કલાકોમાં આ ચોરોને તો પકડ્યા, પરંતુ એ દ્રશ્ય સૌ ગણપતિ ભક્તો જીવનભર યાદ રાખે તે રીતે શહેર પોલીસના ઉચ્ચ અધિકારીઓ પોતે જઈને ગણપતિજીની મૂર્તિઓ હોય કે પછી પૂજાની સામગ્રી હોય, આસ્થા જોડે ફરી ત્યાં મંડપ પર જઈને એ સુપ્રત કરવાનું જે કાર્ય ગણતરીના કલાકોમાં આપ સૌ દ્વારા જે કરવામાં આવ્યું છે તે ખૂબ ખૂબ અભિનંદનના પાત્ર છે. અને મને વિશ્વાસ છે કે સુરત શહેર પોલીસ આ જ પ્રકારે કોઈ બી પ્રકારની ધાર્મિક આસ્થાઓ ઉપર કોઈ ઠેસ પહોંચાડવાનું કામ કરે તો દરેક પોલીસે હનુમાન બનીને ધર્મનું રક્ષણ કરવા માટે હંમેશા તૈયાર હોય છે. એવા સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતજી અને એમની આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આભાર.
બાકી અનેક કિસ્સાઓ એવા હોય છે કે જ્યાં પોલીસની કામગીરી પર ક્વેશ્ચન માર્ક હોય કે પોલીસ આ કાર્યવાહી કેમ નથી કરતી કે પછી પોલીસ આવું વર્તન કેમ કરે છે. બીજી એક સાઈડ એ પણ છે કે પોલીસ ચાહે તો બધું જ કરી શકે છે અને એના જ આ ઉદાહરણ છે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.